Girsomnathમાં ભારે વરસાદે તારાજી સર્જી. સુત્રાપાડાના ગ્રામ્ય વિસ્તારમાં શેરડીનો ઊભો પાક નિષ્ફળ. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાયો. વિરોદર ગામમાં ખેડૂતોનો શેરડીનો પાક ઢળી ગયો. ખેડૂતોની 12 મહિનાની મહેનત પર પાણી ફરી વળ્યું. ખેડૂતોએ મોંઘા બિયારણ લાવીને વાવણી કરી હતી. શેરડી પકવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. દિવાળી પૂર્વે ખેડૂતો પર કુદરતી આફત આવી પડી હોય તેવા દ્રશ્યો પણ સર્જાયા. ખેડૂતોએ મોંઘા બિયારણ લાવીને વાવણી કરી હતી. આજે દ્રશ્યો જોઈ રહ્યા છો આપ, શેરડી પકવતા ખેડૂતો જે મુશ્કેલીમાં મુકાયા છે તેના દ્રશ્યો છે. દિવાળી પૂર્વે ખેડૂતો ઉપર કુદરતી આફત આવીને પડી છે, ત્યારે જિલ્લામાં ભારે વરસાદે તારાજી સર્જી છે. જતા જતા વિનાશ વેરતો ગયો છે વરસાદ. ગ્રામ્ય વિસ્તારમાં જે શેરડીનો જે ઊભો પાક છે તે નિષ્ફળ ગયો છે, ડોડા પડી ચૂક્યા છે. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો ક્યાંક છીનવાયો હોય તેવા દ્રશ્યો અત્યારે હાલ સર્જાયા છે. આજ અંગે વધુ વિગત આપશે સંવાદદાતા મહેશ ડોડિયા, અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. મહેશ, વરસાદ જે છે તે જતા જતા વિનાશ વેરતો ગયો હોય તેવા દ્રશ્યો સર્જાયા છે, કારણ કે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો ક્યાંક છીનવાયો છે, જે પાક છે શેરડીના તે ઢળી પડ્યા હોય તેવા દ્રશ્યો ટીવી સ્ક્રીન પર અમે જોઈ રહ્યા છે. સમગ્ર ચિતાર આપશો.
જે ખાસ કરીને વાત કરવામાં આવે તો Girsomnathમાં છેલ્લા 2 દિવસથી મેઘમહેર છે તે યથાવત છે. ત્યારે સુત્રાપાડા તાલુકામાં 11 ઇંચ જેટલો વરસાદ છે તે પવન સાથે ખાબક્યો છે અને તેમના કારણે જે ખેડૂતોનો જે શેરડીનો પાક છે તે ઢળી પડ્યો છે. આ દ્રશ્યો તમને સીધા જ બતાવું, જે સુત્રાપાડાના વાસાવડ ગામના છે, ત્યાં જે 12 વીઘાની ખેડૂતોની જે શેરડીનો પાક છે તે ઢળી પડ્યો છે અને આપણી સાથે જે ખેડૂતો જોડાયા છે વિરોદર ગામના, તેમની સાથે જ સીધી વાત કરશું. શું કહેશો, કેટલા વીઘાની શેરડીનું વાવેતર કર્યું હતું?
15 વીઘાનું શેરડીનું વાવેતર કર્યું, 3થી 4 લાખ રૂપિયાનો ખર્ચો કરેલો છે અને બહુ નુકસાન થયેલું છે. 11 ઇંચ વરસાદ પડેલો છે ને સરકાર પાસે એ અપેક્ષા રાખીએ કે વળતર વધુમાં વધુ ચૂકવે, એ અપેક્ષા સરકાર પાસે રાખીએ, નકર ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
જે બીજા એક ખેડૂત છે તેમની સાથે જ વાત કરશું. બાપા, શું કહેશો, કેટલા વીઘાની શેરડીનું વાવેતર કર્યું?
15 વીઘાની શેરડીનું વાવેતર કરેલ છે. ખર્ચો આવે છે.
2.5-3 લાખ, પછી 2-7 હજારનું ટન લઈને સોંપેલ છે, મહેનત કરેલ છે. સરકાર પાસે માગણી અમે એમ કરીએ કે અમે કંઈ વળતર આપે તો જ અમે આમાં નભી શકીએ.
જે બીજા એક ખેડૂત જોડાયા છે તેમની સાથે વાત કરશું. શું
શેરડીનું વાવેતર 15 વીઘાનું કરેલું છે. એમાં બહુ મોંઘી શેરડી છે અને 2 દિવસ બાદ વરસાદ થયો, એમાં પવન વરસાદ સાથે હતો ને બહુ શેરડીનું નુકસાન થયું, ગળી ગયેલ છે, બરાબર. સરકાર આમાં કંઈક રાહત કરે તો ખેડૂત જીવી શકે. બાકી દિવાળી ઉપર જે આ હાલ હતો એ ખેડૂતનો છીનવાઈ ગયો, તો ખેડૂત શું કરે?
જે ચોક્કસથી વાત કરવામાં આવે તો જે સુત્રાપાડા તાલુકામાં જે વરસાદ દ્વારા છે તે તારાજી સર્જવામાં આવી છે, તેમના કારણે જે સુત્રાપાડાના વિરાદર, અમરાપુર સહિતના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં મોટા પ્રમાણમાં જે શેરડીનું વાવેતર ખેડૂતો કર્યું હતું, પરંતુ જે આ વરસાદને પવનના કારણે છે તે ખેડૂતોનો જે શેરડીનો પાક છે તે ઢળી ગયો છે અને ખેડૂતો છે તે ચિંતાતુર થયા છે. ત્યારે સરકાર પાસે પણ સહાયની અપેક્ષા છે તે રાખી રહ્યા છે. જી.
જી મહેશ, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. વધુ માહિતી આપની પાસેથી લેતા રહીશું. તો સુત્રાપાડામાં વરસાદના પગલે તારાજી ક્યાંક સર્જાઈ છે. શેરડીનો જે પાક છે તે ઢળી પડ્યો છે. 12 મહિનાની મહેનત ઉપર આખરે પાણી ફરી વળ્યું હોય તેવા દ્રશ્યો હાલ સર્જાયા છે. ગીર સોમનાથના સુત્રાપાડામાં વરસાદના પગલે તારાજી, ખેડૂતોની મગફળીનો ઊભો પાક નિષ્ફળ, ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાયો છે. ખેતરોમાં સ્થિત મગફળીના જે પાથરા છે તે પલળી ગયા. દિવાળી પૂર્વે જ ખેડૂતો પર કુદરતી આફત આવી પડી. મગફળી ઉપરાંત પશુધન માટેનો જે ચારો છે તે પણ નષ્ટ થયો છે.